ઝઘડિયા તાલુકામાં પરવાનગી વિના રેતી, બ્લેક રેપ સહિતના ખનીજનો સંગ્રહ કરનારાઓ સામે ખાણ ખનીજ વિભાગે દંડનીય કાર્યવાહી કરી લાખો રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. Bharuch જિલ્લા ભૂસ્તરશાસ્ત્રી એટલે કે ખાણ ખનીજ વિભાગની સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય ટીમ દ્વારા ઝઘડિયા રાજપારડી રોડ પર આવેલી સાદી રેતી, બ્લેક ટ્રેપ, સિલિકા સેન્ડના ખરીદ, વેચાણ અને સંગ્રહ અને પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલ કુલ ત્રેસઠ સ્ટોક રજીસ્ટ્રેશનવાળા વિસ્તારોની ગત માસ દરમિયાન ગેરકાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન સ્ટોક રજીસ્ટ્રેશનવાળા વિસ્તારોમાં પડેલ અલગ અલગ ખનીજ જથ્થાના ઢગલાઓમાંથી માપણી કરી કુલ એકસો એકત્રીસ પોઈન્ટ બોતેર લાખની દંડની રકમ વસૂલદારો પાસેથી વસૂલ અને નોટિસ આપવામાં આવી છે. દંડની રકમ પૈકી રૂપિયા ત્રીસ પોઈન્ટ ત્યાસી લાખની વસૂલાત કરવામાં આવી છે. તેમજ અન્ય સ્ટોક ધારકો પાસેથી દંડનીય રકમ વસૂલવાની કાર્યવાહી ચાલુ છે. તેમજ Bharuch જિલ્લાના અન્ય વિસ્તારોમાં ખનીજના ખરીદ, વેચાણ, સંગ્રહ, પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલ સ્ટોક રજીસ્ટ્રેશનવાળા વિસ્તારોમાં તપાસ ચાલુ છે. ભૂસ્તર વિજ્ઞાન ખનીજ કચેરી Bharuch દ્વારા ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ઝઘડિયા તાલુકાના આકસ્મિક ખનીજ ચેકિંગ હાથ ધરી ખનીજનું બિન અધિકૃત વહન કરતા કુલ પાંત્રીસ વાહનો પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જે પૈકીના કુલ સત્તાવન પોઈન્ટ એકોતેર લાખના રકમની વસૂલાત કરવામાં આવી છે. પરવાનગી વગર વધુ ખનીજ સંગ્રહ કરનારો સામે વિસ્તાર વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.